બાપ દીકરીના સંબંધને સૌથી પવિત્ર સંબંધ માનવામાં આવે છે. જો કે આ દિવ્ય સંબંધને લાંછન લગાવતો કિસ્સો સુરતમાં સામે આવ્યો છે. અહીં હવસખોર સગા પિતાએ જ પોતાની પુત્રી પર નજર બગાડી હતી. દીકરી જ્યારે ઘરે એકલી હોય ત્યારે તેની સાથે અડપલા પણ કરતો હતો. યુવાન દીકરી પિતાના ત્રાસથી કંટાળીને આખરે પોલીસ પાસે પહોંચી હતી. પોલીસે હાલ ગુનો નોંધીને નરાધમ પિતાની ધરપકડ કરી છે. કપોદરા પોલીસ મથકેથી મળતી વિગતો અનુસાર આરોપી સીતારામ ગોંડલિયાએ તેની દીકરી સાથે રાત્રિના સમયે એકલતાનો લાભ લઈને અડપલા કર્યા હતા. દીકરી જાગી જાય તો સુવાનું નાટક કરવા લાગતો હતો. આખરે દીકરીએ સમગ્ર ઘટના અંગે માતાને વાત કરી હતી, જેથી માતાના પગ તળેથી જમીન સરકી ગઈ હતી. બાદમાં તેણીને હિંમત આપતા ફરિયાદના આધારે પોલીસે પિતાની ધરપકડ કરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.